અરે બાપ રે, સીતો ટટિયા, તારી મને ઉઠાય.
એટલે શું છે પણ?
તારો બાપા બોલે તાણામાં સીતો.
ક્યાં?
આમ જો.
હાલે એની માને, હે, આ એ ક્યાંથી સીતો આવ્યો? એ આ સાહેબ, આ સાહેબ,
એટલે શું છે કાકા?
એ સાહેબ, આમ જોવો સીતો.
હે સીતો, તમારો બાપા તો હાચું કાહે. આ પોલીસ સ્ટેશનમાં ક્યાંથી સીતો આવ્યો? મેડમ, મેડમ, કાંઈ કા ઉઠો. અહીંયા પોલીસ સ્ટેશનમાં સીતો ક્યાંથી ગરી ગયો?
આ મારો દીકરો અહીંયા ક્યાંથી ગરી ગયો?
જમાદાર, તમારો બાપ સીતો ગરી ગયો પોલીસ સ્ટેશનમાં.
હવે એક કામ કરો, તમે ટકા સાહેબને ફોન કરી દો ખાય ખા.
એટલે એની મને ફોન અત્યારે કોનો આવ્યો? હા,
હાલો ટકા સાહેબ, તમે જ્યાં હોય ને અહીંયાથી ગાયકા પોલીસ સ્ટેશને આવો. એ અહીંયા સીતો ગરી ગયો છે પોલીસ સ્ટેશનમાં.
હે, પોલીસ સ્ટેશનમાં સીતો કરી ગયો? અરે બાપરે,
અને કેદી મારા દીકરા મૂતરી રહ્યા ને હિંગી રહ્યા. અને જો તમે નહીં આવો ને ઘડીક તો મેડમ એ મૂતરી રહી છે.
ન હોય,
ગાયે ગા આવો તમે.
વાંધો નહીં, હાલો હું આવું જ છું, કોઈ બીતા નહીં, હું આવું જ છું.
તમારી માને તમે તો એટલા બધા બીવોમાં અહીંયા કઈ અંદર આવી નહીં તમને ખાઈ જાય. મેડમ, આપણે એક કામ કર્યું તો પિંજરામાં ગરી જવી તો.
હાલો હાલો કરી દેવી.
આવો આવો, કયો કાંતિ તમે આવો. બંધ કરજો, બંધ કરજો.
એની માને પોલીસ સ્ટેશનમાં સીતો કરી ગયો, મારે જવું પડશે. માન આજ બિયરનો આખો ખટારો અહીં નીકળવાનો હતો, હવે મારે પોલીસ સ્ટેશન જવું પડશે. જવું પડશે, જવું પડશે મારે ઘાય ઘા.
આ ટકા સાહેબ ક્યારે આવશે?
ટકા સાહેબ, ઈ મોટરસાયકલ ગઈ. ટકા સાહેબ અહીંયા ગાયે ગા હાલો.
તમારી મને ક્યાં હે સીતો, ક્યાં હે? અને પોલીસ વાળા બધા ક્યાં ગયા?
આઈ
એ અહીંયા રહ્યા,
અરે બાપરે, પોલીસ વાળા ગયા, પોલીસ વાળા ગયા, પોલીસ મેડમ.
આઈ
એ આઈ રહ્યા,
અરે બાપરે, મેડમ તો પિંજરામાં કરી ગયા, સીતો ક્યાં હે?
ઈ જો.
અરે બાપરે, કેવડો મોટો સીતો, હવે શું કરવું? અરે તમારી માને આ ક્યાંથી આવ્યો?
સાહેબ, ઈ વંડી ઠેકીને આવ્યો.
અરે બાપરે, તમારો બાપ આવડો મોટો સીતો આ શું લેવા આવ્યો? હે, હું બીવરાવું રહ્યો. એ બીયોજા બીયોજા, અમને હેરાન કરી માં તને ક્યાં નડ્યા? બીયોજા, તારા જંગલમાં બીયોજા, ઉપર ઉપર ને ઠોકું ધોકો, ઉપર ઉપર ને લાફો ઠોકું, ઉપર ઠોકું લાફો ઠોકું.
તમારા બાપ મારી સામે કતરાય છે. એક કામ કરો, બંદૂક લાય, ભડાકો કરું.
સાહેબ, એમાં ક્યાં ગોળ્યું છે? અંદર ગોળ્યું પડી છે.
એ નથી તો મારી તો બહુ ફાટે છે, મારે કંઈક કરવું પડશે.
ના.
ફોરેસ્ટ ખાતાવાળાને ફોન કરું. પોલીસ સ્ટેશન સ્પીકિંગ, હરખું બોલાતું નથી. એ અમારા પોલીસ સ્ટેશનમાં સીતો કરી ગયો, તેમ કાંઈક આવો. હા, ફતેપુર પોલીસ સ્ટેશન આવો. તમારા બાપ બધાને ફાટી રહી, મેડમ તો પિંજરામ કરી ગયા. હા, આવો આવો. હા, કાંઈક આવજો, મોડું ન કરતા ને કઈ બધા મરશું. વાંધો નહીં. એ ફોરેસ્ટ ખાતાવાળા આવે છે, મને અંદર કરવા દે. અરે બાપ, મને તો કરવા દે, બધા કરી ગયા. બંધ કરી દે, બંધ કરી દે. મેડમ ક્યાં ક્યાં?
આઈ જા.
મેડમ બહાર જાઓ, શેતાન બહાર કાઢો, જાઓ.
મને રેવાય દો ને.
કેમ?
હું નહીં જાઉં.
ફાટી દિયે તો બહુ પાવર કરતા હો. એક કામ કર, તું બહાર જા અને ગાડી લઈને મસળા દે.
સાહેબ, મને રે તો મને બહુ બીક લાગી.
અરે બાપ રે, બધા ફાટલા હે. એક કામ કરો, આ કઈ ઢાંકી દે, નાખી દો એટલે ખાઈને વિયો જાય. જાય જાય જાય.
એ સાહેબ, મને રેવા દો, મારા નાના નાના છોકરા છે.
તારી માને એસી વર્ષ તો નાના નાના છોકરા.
આ આ
એક કામ કરો, હવે આપણી પાસે બીજો રસ્તો નથી. ફોરસ ખાતાવાળા નો આવે ને કારણ કે આમાં મારે એવી. હા હા, હજી બરોબર છે. એ આવી ગુની બાજ ક્યાંથી આવે?
એ સાહેબ, આ તઈને અંગીરે કેદી.
અરે બાપરે, હવે અહીંયા કેદી ભેગી રાત કેમ કાઢવી? મારે કાઢવી પડશે.
સાહેબ, બાર આવી જશો, બાય આવતી હોય.
બારું જશું, મારે મરવું છે એમ કરતા બાય સારી, એક દી સહન કરી લઈશું. એમ કામ કરો, ભગવાનના નામ લ્યો, નકર દીકડો મારી નાખશે, સીતો મારી નાખશે. ભગવાનના નામ લ્યો. હે ભગવાન, હે ભગવાન બચાઈ લ્યો, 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 હે ભગવાન બચાઈ.